આ ઘર તો બધું સાફ થઈ ગયું અને ઓરવા જવું છે તે પેલી રોડને તો હું કી આવીશું તે પણ એ તો મને તો આળા કાઢતી નહીં અને આરા કહેવા જતા નહીં, કહેવા ના જવું પડે ભાઈ. તો હું તો કઈ આવીશું, કઈ આવું, પણ હું જઉં એમ હું અને મોટો જોય ભાઈ જોઈએ ભાઈ.
શું કરો છો? ઓહો હો યાર, તારીખ તો લીધી ને છઠ્ઠા મહિના 100 તારીખ આવી છે. હા, આવી જાવ તો તાર જો રાતી છે ને રસ રાખ્યો છે ને જમણવાળો ફૂલ સુવિધા છે ને કલાકાર બોલાયા છે. હા, આવી જાવ તો તારે. અરે ચિંતા કર્યા યાર, બધી સુવિધા છે. ગરમી છે, કુલર લાયેલા છીએ. પૂરે ચિંતા કરો છો તાર. હા, આવજો તો તને બીજો હોય ને ઈવોને લેતા આવજો. તાર ભાઈ બંધ કોઈ આમ એમ ના થવું જોઈએ કે આમ વિવો જેવો તેવો નહીં કરવાનો આપણે. હા ભાઈ, બને લેતા નતા તારો. અને એવો તો તાર બે ત્રણ દાડા અગાઉ આવજો. હારું હારું, હેડો હો, હા.
આ કનો ફોન આવ્યો છે?
ભાઈ બંધનો ફોન હતો શ્યામ.
પણ ભાઈ બનાનું બોલાય બોલાય કર્યા માં પેલા ભાઈઓને કી આવ, ભાઈ બનાના કુલાના વાલા વાયરા ખવડાવવા છે તો પેલા ભાઈઓને વાયરા ખવડાવ કુલરના.
હા, ચમ ઈવન તય કહેવા નતો જો?
તાને અવસરમાં ભાઈ ભાઈ શોભું કે ભાઈ શોભું?
ચમ તય કાલ મૂકી દીધું, કહેવા નતો જો?
તે હું તો કહેવા જઈ પણ એ રોડ તો મારું શું વપરો છે?
ચમ કે છે?
તાન પેલા ભૂરાભાઈ ને આપવા દેતા અમુથી કંકુતરીઓ બંકુતરીઓ લઈને જવાનું હોય, પેલું ઓરવા જવાનું છે.
એને દરેક વખત દરેક કોમમાં રે જ ખોસા પાડીને બેસી જાય છે. પેલી ઓઢણી એ વખત હતું એ વખત એના પિયોર નાઈ જઈ.
એ તો મોટી વાળી છે તે તમારે જવું પડે.
ચમ એને કાલે અવસર નહીં આવે?
તાન પારકોનું ફોન કર કર કરતી પણ તો પેલા ભાઈઓ હમું ધ્યાન નહીં હાલતા.
લડો. પણ મને હું ખબર કે રે બગડી છે?
તાન મારા બધું ના કહેવાનું હોય, ભાઈઓને તો તમારે સંભાળવાના હોય, મારે સંભાળવાના હોય.
મને ખબર હોત તો એની આખા. આજ તો મારા ઘેર અવસર છે, મારે કશું બોલ્યા જેવું નહીં, પણ એના ઘેર અવસર આ બાજુ ખબર પાડું છું.
તાન હું તો કંટાળી જઈ હેડી હેડી મારા ટોકા રહી જાય છે.
તાણે લડો તાણે મને મના જવી પડશે કા હોભળતો નહીં બિલકુલ.
તાન આ માનું બે હારો ઘેર ખુલ્લું મેલીને બધું પડ્યું છે, મેલીને જવાતું છે.
તો એ ઘેર જોજો, ઈવોને લઈ લે, એ મોટો છેડો.
હે લેજો માં હેડો.
તાણે આબરૂના ઝઘડા કરી નાખ્યા, દરેક વખત ખોસા પાડી પાડીને બેસી જાય છે.
એ નહીં, આપણે બધાના જઈએ છીએ ને આપણા વખત ના ખોટા કાઢે. હેડો બધા આપણે હેડો.
તાણે લેડો, બધો ભેગો થઈને જ જઈએ.
તાના આપણે અહીંયા નામ તો તમે ત્યાં ત્યાં દર અઠવાડિયે અઠવાડિયે પડે રહ્યો હતો બે તો.
તાણે અમે
પણ એ તો નોસી હોય છે દેખાય છે.
તા હેડો.
એને શું બધું પાડી છે એટલે કે બાકી છે કા?
તમારે કહેવા મારે તમે બોલે ને તો મને ખબર છે મારા જીભ કેવી.
તાણે આ તો મારે પોતાનો છે પોતાનો. એટલે અત્યારે કોઈ પોતાનું નહીં, બધો પારકો છે.
પોતાનું પોતાનું કરશે, આ પોતાનો છે તે જોવાય આવું છું.
તાણે
આ કેટલા દાદા બે જણા દોડ દોડ કરો છો.
તાણ તાણ આ જો
અરે ઓમ એક વખત કીધું લાગ્યું, આ
જો જઈ આ
આ ઘેર દેખાય
તો ઘરનો તગાલા જવું છે આપણા.
પૂનમ કોણ આવ્યું?
હમુદી
આ તે જે ભૂરા ભાઈ તો
જઈ મોય પહેરી જ નીકળી કે તેમ
બહાર આવો,
એટલે ભવારો કર્યો છે તે બધાનો ભેગો કરવાનો.
અમે આયા.
આવો, બેહો બેહો.
તાણે ચમ તે તમે ઓમ આ કહેવાય તો તાર જેઠવાણી તોય તમે હોભળતો નહીં ને આ બધા તગાલા જોવરાવો છો વસ્તીને.
હા, પણ અમારે તો શું હવે, પણ તમે બધું હરવા તો ઓઢણી ઓઢાય તો જોવા જો તો એમાં નતું કીધું, પેલો ઓઢણી ઓઢાય તો એમાં નતું કીધું.
કોણ કે છે ઓઢણી ઓઢાળા જે વખત તમને નતું કીધું?
આઈ હતી તો એ નથી.
આ તમારો તો લોકો આગળ વાતો કરી અમારી.
હું વાતો કરી?
તાન
હા તમે ઉભો રે તો
લોકો આગળ વાતો કરો છો તમે અમારી.
બાપડા એ આઈ જો લા કરીને.
તાણ એ વખત ઓઢણી
આ મારે કશું કહેવા આવી છે? મત મોટી ઓના જોડા રહે છે, હોય નેના જોડા આવી છે.
એ તો માને રાખો તો રૂ ને માં તો માર પાસે જ રૂ.
હો.
હા, હવે તમારા ઘર જ છે એટલે અમે કગરવા આવ્યા છીએ, પણ અમે તો મહેરબાન કે અમારે કોઈ રાખવું નહીં, અમારે
એ નહીં.
છે વખત તમને ના બોલાય.
આવવું એ નહીં.
બધા કામોમાં તમને મોરી કરે છે, પણ તમે એક વખત આવતો તો છો નહીં,
ના
હું તો પણ
ગાડીમાં પિયોર નાખી દો છો ને.
ના, અમારે કોઈ વ્યવહાર કરવો રાખવું જ નહીં, સંબંધ જ કોઈ રાખવું નહીં ને.
પણ તો મારે તારા માથાકૂટ નહીં કરવી. પેલા ભૂરો ભાઈ થઈ ગયા બોલાય હે.
એમ નહીં કે હું આ તમારા અમારો અવસર ભેળાવાનો પાહને ઘરનો ને
એ તો જે નોકરી એ તો હું રહેવા હું ઘેર રાખું. એ તો કહેતા હતા ઘેર રે, હું ના રોય ઘેર રે.
ઈવન કોમ કાઢી મેલે છે અને રે પંચાયત કરવા ઘેર રસ.
તાણ
ઈવન કોમ કાઢી મેલે નારા પંચાયત કરવા ઘેર પેલા ભાઈને જોવું ભાઈ.
અમારે આ બધું છે ને આપણા ઘરનો જ ભેળાવો આ બધું
હા,
આ તારા ભૈયાનામાં કેટલો
ઘરનો ને
અમે કોઈ ભેરાવતા નહીં હોત, અમે કોઈ ભેરાવતા નહીં અમે.
રાગ હોય.
ભેળા જ બેઠો છો તાણ તમે બધી
ના રે ના,
એ નહીં, આ તેના
દોઢૈયો કરો છો એટલે
એ તો એમાં જેઠ છો એટલે આટલું બહુ પેલું એ મર્યાદા રાખો તો મર્યાદા બાર યસરું હાલ અમને ખબર
નકર
એ નહીં.
હે?
એમ નહીં, બીજી હોય તો ઘરની હોય તો પેટમાં નાખીને પડી રાખ, લેટ જવું પડશે આપણે ઘરનો નહીં જે કોણ જવા, અને આ તો અમે પંચાયત કરે
હું લેવા લોકો આગળ વાતો આટલા જૂતા લોકો આગળ વાતો કરી મારી
ઈ
ના,
કોણ જાય?
તમને હું મોરી થઈ લાવી છું.
કોઈ ના જાય.
તમને કોઈ ભાઈ નતું કરવા આવ્યું, તમને લાયા તો તમે અમારા ટોંગા દબાવો છો.
ના રે ના,
તાણ
તો નવે કરી લાયા હોતી એ તો ભોગ મારે મારા કિસ્મત હું અહીંયા આવી.
તાણ આપણે દિયોર પહેરાવા આપણે તો આમ.
તમે તો આ માગતી એ નથી આવા આવા ઘરમાં દેખાડા ખાવા
હા, એ તો કમાવું પડે, મજૂરી કરો તો કોઈ એમ તો તાણ.
જે બધું લઈને બેસી જાવ, ઘર હતું લઈને બેસી ગયા છો.
એ બધી વાત જવા દે, તમારે આવવાનું છે કયું કરવાનું છે?
હું તો નહીં, એનો પપ્પા આવશે ને તમાર ભાઈ તો હું ઈવોને મૂકીને જતી રે, મારો છોકરો લઈ હું આવવાની નહીં.
પણ હાનો ખોટો પડ્યો હોય.
તમે તારા આજે તમે તો પોતાના પાર પર બધા રાખો છો.
એ નહીં, હાનો ખોટો એટલું ખબર, હાનો ખોટો પડ્યો હોય તારા.
એ તો તમારે ઘેર આજે અવસર આવે એટલે તમે મને બોલાવવા હતા. તમે એમાં કોઈ ગણતા નહીં અમારા બે જણોનો.
એ નહીં, આ બધું બકા ભૈયા વગર બધું ના શોભ.
તમે તો મારા બોલો જ ના, તમે તમારા મોટા છોકરા રાખે એટલું અમારે બે જણા રાખતો નહીં તમે પાછો.
તે બકા જો જીનું મન ભરે ને રે, તું તો આવતા આવતા મને કૂતરા મેલી પાછા ના તમારે બોલતી નહીં.
જો
તું તો મને ક્યાં રાખી હવે
ના રે ના,
એટલે અમે તો આટલી ઘણા ભેગો રહીને ગહારા બેઠા છીએ.
આવશો ને તો વભળો, આવશો તો બરોબર ને તારો કોઈ પડી નહીં રહે એ છે પાછું.
હા,
તો કોઈ કોઈ વગર પડી નહીં રહેવાનું.
પણ આ તો
વાપરો, શાંતિ રાખો. આપડે તો ભાઈ જોવું છે, એ તો હોક પંચાયત કરતી આપણે ભૂરાભાઈ આપા દો, એ એને લાવશે રે, આપડે તો ના
હું ના આવી અમારે મૂકીને રે
તાણ
જોવાનું.
કઈ નહીં
હોય બી.
તાન
અરે નહીં, આપણે સંબંધ સાચવવા માટે કેટલું પેલી કરીએ, પણ એ તો છે તે અમૂલ તો બિલકુલ નમતી જ નહીં હાલતો આપણને.
આવી, હું ના આવી,
પણ તમારે બે ભયન બગાડવાનું નહીં તો બટા જો બે
આવશો હતું
તાન
ભયન બગાડવાનું નહીં. ભૂરા માર એ તો ભૂરો મન છે, એ તો નોકરી એ તો ઘેર રાખી અમે.
હાર તો તાર હું જઉં છું, જો જે કહેવાય તાર કયો
હા,
અને ભૂરાભાઈ ફોન કરો.
અને મને ના આવો તમે. હા તો હું કહું છું,
હું આવવાની નહીં. હું મહેરબાન કે તમે મારા ઘેર આવો ને લફડા વેરા કરતો નહીં, મારો ફોન છે, તમે મારા ઘેરથી જતો રહો,
હારે તો હું ભાઈને વાત કરું છું.
બરોબર? હા,
અમે હારા બૈરાની વાતોમાં પડાય જ નહીં.
તું એકલી જ આવી છે આપણા કુટુંબમાં, બીજું કોઈ નહીં.
એ કુટુંબ ના ભેગું રહો ને તો કોક છોકરો પણ આવશે ને તોય આવશે ને કોઈ ભાઈ નહીં આવે.
ના મારો ઘણો પૈણ્યા છે, મારો છોકરો અઢો રહે તો અઢો રાખશું,
ઓ
આ
પણ અમે કોઈ તમારે જેમ કગરો નહીં આવીએ ઘેર ઘેર.
તાન
તમે હેરજો પૈસા હેરજો.
હા, એ તો હું જોઉં છું કે કેવી કગરવા નહીં આવતી.
આ સોડીના પોર જ વિવાહ તમે હાખો ખો રાખો.
તાન અને જો હાખો તો ખબર પડે.
અરે મારા છોરીનું વિવાહ કરી દે, મારા મામા ભાઈઓ સદ્દારી મારે કયા વાની કોઈ ગરજ જ નહીં
એ ભૈયા ના જોવા,
એ ભાઈઓની આશા ના રખાય.
એવું વિચારતા નહીં.
એ ભૈયા વગર
ઘેર હાવ આપડે કુટુંબ જોવો, કુટુંબ વગર
હા,
પિયરિયા ના જોવાય, ભૈયા વગર પિયરિયા ના જોવો.
કોઈ ના હેડ. તાન
જેમ કે મુહારમાં કોઈ સદ નહીં.
ના
હા તો તમે મારે ઘેર હોમા હોમાઈ આયા ને એટલે બાકી બે તો બાકી હું બેહવાય મારા ઓગણા તો
તાન
મુહારીઓ
ચરવાય નથી મારા ઓટલાય.
એ આ તો કુટુંબ વગર તો બધો અવસર બોનો લાગે. હેડો માં બધા મુઢા કોણ વળગે?
અને જોઉં છું કે ભાઈઓ વગર કઈ મારી આવીશ બધી બે.
એ તો હા
તારે આબુ હોય તો આય, તને કોઈ પકડી નહીં રહ્યું. આ કુટુંબની બંધી મારા ઘેર નહીં કરવાની.
ના અરે ના, જોઉં છું કે કોણ આવે છે તે એ જોઉં છું વિવાહમાં
જો ઈ નહીં,
તને બોલાવા હશે, તું ના આવે બીજો એની બંધી કર. કુટુંબની
આ આયુષ તું
કોઈ આવે ના, કોણ આવે જોઉં છું.
બંધી મારું આવશે, મારા ભાઈ છે બધા આવશે.
હા હે જો આ આયુષ તું ઊભું નહીં રે ના, અવસર કાલ પતી જાય, જિંદગીનો મેનો રહી જાય.
ના ના ના, આવે તો દો.
હેડકા તું હેરાન કર્યા વગર ને મારા છોકરાને તો હું લઈ ગયા ને મારા છોકરાને હું કહે કોઈ તારે માનું મોઢું જોવું હોય ને તો મારા ભેગું રહેજે.
ના મારે નહીં આવું, તમે તાર પૈણી આવો. કહેતા હતા બે તાર લડે થઈ એટલા મારે તારા વગર ચાલશે, મારે તમારા કુટુંબ પેલા વગર નહીં ચાલે.
આજ તો હું ના
રો રાખો.
અત્યાર સુધી તું તો દબાતી હતી ને તો હું દબાયેલી રે, હવે નહીં રહું તો મારો છોકરો એક છે ને એક નહીં, મારા છોકરા વગર ચાલશે નહીં મારા. ને છોકરો એમ કહે કે માં હું નહીં આવું તો હું એમ કહે કે આજથી તારા ને મારા સંબંધ છૂટા, જા હું એ હેડું છું હવે.
પછી આયા હા હું બે કાકડો પછાડતો લેતો ગયો ને હું તો કોઈને ગોઠવી એવી નહીં પાછી.
મારે ખરા બપોર નોકરી ઘેર બોલાયો એમાં દખાની જતા તો જાય રે આ ઘરમાં તો લે ઘેર ભાઈનો ફોન આવ્યો.
તમે કેમ ઘેર આયા?
આ ભાઈને ફોન કરીને બોલાય મને કે ઠેલો મેલજે.
કેમ તે તો તારે ટિફિન તો એમને એમ લઈને આયા પાછા ઘેર. તો તમારું ના તાર ઘેર આવવું પડે, તાર રજા કેટલી રજા પાડો છો આખો દારો.
આ રાજા પાડી બાગ તું એવું કર્યું એટલે ભાઈ આ વસ્તીમાં છે બોલતી કે વિવામને જાય નોકરી જોઈ તાર લીધે રિયાન બી આવી જઈએ આ તૈયાર જ જાનું વિવામ
તે જવું પડશે.
જરૂર પડશે કે તો આપણે કોણ આપશે?
હું તો મહેમાન અજીમ કે મહેમાન અજીમ નહીં
બધા બોલવું પડે કન.
બરોબર. હા નહીં કોઈ બોલતી તો હું હેડતી થઈ ગઈ, કોઈ બોલવું ના જોવો.
આ રીઝન બે ગયો હો તે કોઈ નહીં બોલે, કોણ બોલશે વિવામ?
એ હા
તું ઓછું બોલવા રાખજે કે તારા કોણ નાખ્યો હોય રીઝન બે ગયો.
હા, હવે તો હું તૈયાર થઈ જાઉં. જો તમે જો હું આવું, પેલો છોકરો લેતા જજો.
હા આવજે પાછું હો. એ છોકરા હું લઈ જાઉં. અમારે તું જઈ હોત તો
જો હું આવું તૈયાર થઈ.
કેટલી વાત છે કે મને ખબર કે મારા વગર હેડ હું કે તું નહીં આવતા એટલે બે રહ્યો તો
હા હેડ જો હેડો. તૈયાર ના કરી હારું હમણાં લુગડો કેટલો સુધી જો એમ શરીર હુકાઈ ગયું મારું.
નહીં આવું કોઈ શંકા કરો એડો
ઘર વાંકી જાઓ તારું નહીં, મારું કોઈક મહેમાન આવે તો.
હો કઈ જુઓ હો ઓહો તારને મળે
અને પેલો કંચી મુને બધા મમ્મા નરદો આવી.
એ બધો તું એકલી બાકી છે.
હા
20 ઘેર બે હતો
તો બહુ બોલ બોલ ના કરો, હવે આવું તો
આટલું વહેલા છે ના બે દર પહેલા એ ચંપલ લાવતી કન.
ચપ્પલ એની છે હેડજો તારા તો.
હેલો, શું કરો છો ભાઈ? ઓર્ડરમાં જશો? હા, તે કશું વાંધો નહીં, તે તારે ઓર્ડર હાસવી લેવાનો આપણે છે ને. ના યાર, વિવાહના આગલે દાડે તો હું મજા આવે યાર, આમ લાગુ છે કે ભાઈ ધણીના વિવાહ છે એમ. પૈસાની ચિંતા ના કરો તો તાર ઓર્ડર ઉપર 2-3 હજાર વધારે લેવા હોય તો હું આલે, પણ મારે અગાઉ મોડવો બધ દ્યો. હાર તો હાલ દે, ખુશ થઈ બસ, પણ કાલ બધે જ શું કીધું? હારું હેડો, એ ભલે ભલે.
તારું હોભળો કે પેલી આ છોકરાનો બાપડાને હું આપે શું કીધું?
હા.
પેલી બાયરીનું લાવવાનું કીધું કે?
ભાઈને ફોન કર્યો છે કે તમે આવી જજો, એટલે કે હારું હેડો, અમે બે જણા આવી જવું કીધું છે ખરું મને કે હું આવી જઉં, મકારો તો ધર્યો છે.
એવું છે?
ઓવ. એ તો ન્યાયમાં બોલતો હતો, એનો તો કોઈ હક નહીં લગાડે, પણ પેલી બઈ આળા કાઢતી નહીં.
હા હેડો મો. હું તો મારા આવા ભાગ પડ્યા તે આવી દેરોણી શું ઓરીને લાવી, બોલો શું કરવાનું?
તાણ હા.
એ દેરોણી લાવવા તો કેટલો વાનો કરે, પણ આવી જઈ છે નફો શું કરવાનું મારે?
ભાઈ
ઓહો, આવો લ્યો, આ અંબાતા વેસે જ આવી ગયો બે જણા.
આ હેડો. હા રા ભાઈ આયા કે?
આવો તાણ.
આય આય પૂનમ.
હા, બે છે, ઓય બે તારી
બેહો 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 બેહો.
હા બેસ.
બે તારી જોડે બે.
બે કામ.
તાણ ભાઈ, જો મંડપ વાળાને તો મેં કહી દીધું છે,
હા, કઈ ને મંડે વાળા.
એટલે ચો હું કરે બોલાવ નહીં પણ ટ્રેક્ટર બોલાવ નહીં પર.
બધી જગ્યા છે. હા, એટલે જો અમે બજારમાં જઈએ છીએ તે વસ્તુ લેતા આવીએ અને ટ્રેક્ટર વાળાને ફોન કરી દઉં તો કટર મારી દે, બરોબર?
હા.
આપડા થોડું બધું શેતર એવું રહી ગયું છે.
હા, જઈએ તમે બજારમાં.
હા,
હાર પછી ભૂલી ના તો બધું હંભાઈ લાવજો હો ભાઈ બહાર જઈ.
સારું.
અને ફઈને આવે તો હજી મારે નહીં કોઈ.
આવશી, અમુક બધો આવશી.
એ રાખી.
કાલ વિવાહ છે એટલે હમણાં વધનાપુર આવું કે?
હા હેડો, તમે હાથ લઈને આવો તાન હો. અને આ બીજું બધું આગુ પાછું જે હોય પેલા ફોટા બોટા વાળાને કહેતા આવજો.
હા, સુખ શાંતિ બે જણા વાતો કરો. એ તો કીધેલું છે, બધાનો ટાઈમ થાય એટલે બધા આવી જશે.
આ કાકા પેલા ઢોલ વાળાને કહેતા જો કાકા.
હા, ભલે ભલે.
બોલાવી.
હા, જો તાપ્યું પર તમે અત્યારે ઉનાળાના વિવાહ રાખ્યા બરે.
એ નહીં, આ ઘેર આયા તો આજુબાજુ સંભળાયું એના કરતા શાંતિથી ગયો તો બાજુ વાળો સંભળાવાય આબુ ના પડ્યું.
હું માં
એ તો જે બાજુ વાતો કરતો તમે જોઈને ઘેરી તો
તે કરે જ ને, એ તારી વાતો કરે તારા
તાનો.
આપણે વાતો કરાઈએ તાને કરે છે
વાતો આ છે.
હવે તમારા અવસરમાં નહીં તો મારા કાલે જે અવસર આવે ને મારા છોરીની પૈણાવાની હતી.
તાને તાને એવું સમજતો હોય તો તાને
તારા આ આવશે, બીજું કોઈ નહીં આવે.
તાન પણ હું તો ચો માં એવું રાખું છું, પણ આ લોકો વાદે.
લાભ એ નહીં તાપસી કરશે.
તો એનું કર્યું ખરાબ રોધીએ તને. તમે દાળ કરજો, રોટલા કરજો.
જો
મારે માં પેલા ભેગું રોજી કાઢી આપણો બે.
એ નહીં, બે અમારો ઘઉં દરાઈ દો, મણ બાજરી. કોઈ આવે ને તો કોઈના ઘેર આડું પાછું ઘર લેવા નહીં જવાનું.
તું હોભળ
માં તમે પેલા ઘેર માં ખેતરમાં જઈ માં ઘરના તારમાં પેલા પહેલા લેતા આવજો.
પેલા ઘઉં પડ્યા છે ને ઘરમાં, એ ઘઉં કાઢો, બે માં ઘઉં દરાય.
માં ઘેર માં ઘરમાં પડે લેતા આવજો ઘઉં એને.
માં, તમે આ છોકરો રાખો, તમે ચિંતા કરશો અમે બે જણ. હાર આપણે તું પેલું
હવે કરશું.
આજે મને શાંતિ થઈ. હું કેટલા દાડે તમારી ચિંતા કરી. આજે બે લાગે ને તો મને જીવને શાંતિ થઈ.
હાર તું પેલા ઘઉં ભેરા બનાવશ કે હાનું બહાર કરવા હેડ તું એવું એનું કઈ નાખે અને હું ના એ પડાય ને આપણા તું હેડ હું કાઢી આલું, હેડ તું કઈ નાખ બધું હો.
માં ઘેર લાંબાઈ ઘઉં મંગાવાય. હા હારું હારું. એ હા હેડ.
અરે હું એ બધું કઈ માં તમે છોકરો રાખો, તમારે કોઈ ચિંતા નહીં કરવાની.
મમ્મા બે હવે આયો, હવે વીઘો પટી ગયો હવે.
આ તો ઘઉં ભર્યા ગયો બહાર કરવા.
એ હા.